જય શ્રી રામ મિત્રો તો નવા કોલ રેકોર્ડિંગમાં તમારું સ્વાગત છે તો ખુખાર મેળી માના ચમત્કાર જો દેખાડો તો એક કરોડ રૂપિયા અને દસ વીઘા જમીન આપું એવું કમલેશ જાદવ જુનાગઢના છે તે એવું કહે છે સાંભળો કોલ રેકોર્ડિંગ જો અમારી ચેનલ પર નવા હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો હલો કમલેશભાઈ બોલો ભાઈ લિંક નાખીને આપડે કોઈ એવો એવું નથી હું જે વિરોધ કરું છું એ પાખંડ નો વિરોધ કરું છું ભુવાજી સાથે મારે કોઈ વ્યક્તિગત દુશ્મની તો છે નહી તમે શું બોલો જોતો જો તમે તારી પર આવો ભાઈ અમે આઈએ જ

ત્યારે એ હક્કુભા સાથે મેં ચોકવટ થી વાત કરી છે કે બારેજા ધામ અલગ છે ને અમૃત મેરડી અલગ છે આ બંને અમૃત બાપા વાળો પોતે જાતે બોલતા થાય

કારણ કે ત્યાં અમે બારેજા આવીએ ને બારેજા ઘેટા બકરાની ભીડ હોય છે બરોબર

ચમત્કાર તો નથી તમારો ભુવો કોઈ મને ચમત્કાર કરી નથી બતાવવાનો જો હા કઈ વાત કરું છું શ્રદ્ધાચારી અંધ જનની છે સમજાવી અત્યારે ઘટા બકરાની ભીડ ત્યાં એકત્રિત થાય છે શ્રદ્ધાના નામે જે અમુક લોકોએ કેટલી માનતાઓ રાખી હશે કેટલા ઉપવાસો કર્યા છે કેટલી ટેકો રાખી હશે બરોબર આને

એ શ્રદ્ધાનો વિષય છે એકત્રિત ના કરી શકો જાહેર માં જોઈ ના શકો ને જાહેરમાં આવી બેઠક ના કરી શકો છે ભીડ તપાસ લો એ ત્યાં તમે ભાઈ તંત્ર ને વેચાતું લઈ લીધું હોય તો એ અમે નથી જાણતા

એટલે આ અંધશ્રદ્ધાનો ફેલાવો થાય છે અને લોકો માં અંધશ્રદ્ધાનો ભય પેદા કરવામાં આવી રહ્યો છે લોકોને ગેરમાર્ગે દોરવામાં આવી રહ્યા છે અને આ વસ્તુ લીગલી નથી અનલીગલી છે ને આ વસ્તુ ના થવી જોઈએ